વડોદરા માંજલપુર ખાતે કર્તવ્યચેરીટેબલ ટ્રસ્ટ માંજલપુર યુવા સંગઠન દ્વારા પંચશીલ ગ્રાઉન્ડ ખાતે સાતમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં 15 યુગલ ભાગ લીધો હતો. અત્યાર સુધી 105 દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. મુખ્ય અતિથિ તરીકે મારુતિ મંડળના ભાગ્યાભાઈ તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શહેર અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની તેમજ સ્થાનિક કાઉન્સિલર તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
એ તમારા ટ્રસ્ટ દ્વારા કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
જય માતાજી. આજ રોજ સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. એમાં લગભગ 15 દીકરા દીકરીઓના વિનામૂલ્યે અમે લગ્ન કરવામાં આવ્યું.
તમારા ટ્રસ્ટ દ્વારા કયા કયા કાર્યક્રમો કરવામાં આવે છે?
બીજા આ સિવાયના બી અમે ઘણા કાર્યક્રમો કરીએ. દિવાળીમાં ગિફ્ટ આપીએ અને જે ભણતા નહીં છોકરા, જે સ્કૂલમાં જાય એ લોકોને બી અમે નોટબુક અને એવું બધું વિતરણ કરીએ. અને ગૌરી વ્રતના સમયે પણ અમે શું છે એનું ગૌરી વ્રતનું ખાવું બહુ આપીએ.
આ કાર્યક્રમ કયા સ્થળ પર રાખવામાં આવ્યો હતો?
કાર્યક્રમ પંચશીલ સ્કૂલના સ્થળ પર કાર્યક્રમ.
આપનો પરિચય?
રણજીતસિંહ રાજપૂત, કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ.
તમારા ટ્રસ્ટ દ્વારા કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
જી, કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન, આ સાતમા સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. તેમાં 15 દીકરીઓએ એમાં ભાગ લીધો હતો. અત્યાર સુધી અમે 105 દીકરીઓને સમૂહ લગ્ન કરાવ્યા. જે દીકરીના પિતા ના હોય તેવી દીકરીઓ તેમજ આર્થિક પરિસ્થિતિ ના હોય તેવી દીકરીઓના અમે લગ્ન કરાવીએ છીએ.
કેટલા જિલ્લામાંથી આવ્યા હતા?
વડોદરાના આજુબાજુ, વડોદરા શહેર તેમજ આજુબાજુ જિલ્લાના તમામ જે દીકરાઓ, જે દીકરીઓ છે તેમની પરિસ્થિતિ ના હોય અને પિતા ના હોય તેવી દીકરીઓ અહીંયા આવીને પ્રભુતાના પગલાં પાડે છે.
અત્યારે અતિથિ વિશેષ કોણ આવ્યું હતું?
અતિથિ વિશેષમાં પરમ પૂજ્ય ભાગ્યાભાઈ પટેલ મારુતિ મંડળ તેમજ વડોદરા શહેર પ્રમુખ સાહેબ જયપ્રકાશ સોની સાહેબ તેમજ અહીંયા સ્થાનિક કાઉન્સિલર તેમજ બાપુ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા ધારાસભ્ય તેમજ પધારેલા છે. અમારા આમંત્રણને માન આપીને દરેક કાર્યકર્તા તેમજ જે પણ દાતા છે અમારું માન આપીને અહીંયા અમારે ત્યાં આમંત્રણમાં પધારેલા.
આ તમારા ટ્રસ્ટમાં કેટલા કાર્યકર્તા છે?
અમારા ટ્રસ્ટમાં લગભગ 350ની આસપાસ અમારા કાર્યકર્તા છે, જે સેવાકીય પ્રવૃત્તિની અંદર બારે માસ અમારી સાથે જોડાયેલા રહે છે.
આપનો પરિચય?
મુકેશસિંહ રાજપૂત.